મંગા, હવે આપણા વાજા વાળી લે, લઈ લે હાલ બધું. હાલ હવે આપણો ટાઈમ પૂરો થઈ રહ્યો. હાલો, એ તમને તમારું બધું મળી ગયું, તમે તમારા રસ્તા જાઓ અને મંગા આપણા હાલો આપણા રસ્તા હાલો.
એ ગોરી
બાપુ, એટલે
બાપુ શું થયું સરદાર?
એ શું થયું સરદાર? શું થયું?
સરદાર શાંત.
જે હોય બોલો.
બોનસ બોનસ દિવાળીનું
શું બાપુ? અલ્યા સરદાર
બોલું ગળું ગળું
બોલો આપણું મીઠાઈ
મીઠાઈ. એ
એટલે આવો, એટલે ભૂલી ગયા, ઉતાવળમાં ભૂલી ગયા. શાંતિ રાખો, શાંતિ રાખો. મંગા કાઢ મીઠાઈ કાઢ, દિવાળી બોનસ કાઢ મંગા કાઢ.
શાંતિ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ સરદાર.
બાપુ હનુ આયા,
શું થયું?
મીઠાઈ તો ઘરે ભૂલી ગયો.
કર્યા ને ધણા
શું થયું બાપુ?
કઈ નહીં, શાંતિ રાખો. મીઠાઈ મંગો ઉતાવળમાં ભૂલી ગયો છે, તમને બધું આપ્યું તો છે, હવે આટલે શાંતિ રાખો ને,
આટલું તો ખાધું
ના એ ખોરી, એ નહીં ચાલે.
રાખો ને ભેડો. હવે મીઠાઈ ભૂલી જાય
ના ભાઈ ના, આ જો ઢીફલો શાંત નહીં થતો અમારે સરદાર.
તો આ
તો બોલો તારા
ભાઈ તમને
આ આ કંઈક બીજું લઈ લો ને, પણ કેટલું છે જો હજુ સર લઈ લો ને.
બીજું આ હજુ પડ્યું હોય લ્યો ને, આટલું લઈ લો.
ના ભાઈ ના, તને ખબર તો છે એની હઠ, ઈ હઠ ચાલે એમ એક તો નહીં ભાઈ, ખબર હે ને તને?
તો શું કરવું બોલો, તમારી માંગ શું હ?
શું કરીશું બાપુ તાણ કયો?
શું સરદાર આપણે શું કરવાનું હે?
ગોરી
મીઠાઈ ભૂલી જાય બોલો.
હા બોલો
એક છોકરો મુકતા જાઓ.
તો હા બોલ બોલ.
એ ગોરી, તમારામાંથી એકને મુકતા જાઓ, મીઠાઈ ના હોય તો.
ના, શું કરશું હવે? આ તો આપણને નહીં મેકે ને
છોકરા મેં કોનું કે છે શી ખબર હવે.
હે ટીભલા સરદાર,
હા બોલો ગોરી.
ઓહો, એક છોકરો મૂકવો જ પડશે નહીં હાલ,
નહીં હાલે
નહીં ચાલે, નહીં મૂકતો તો તમારામાંથી એકને જીવતા નહીં જવા દો.
એક છોકરો મૂકવો જ પડશે નહીં હાલ.
મૂકવો જ પડશે તારે.
બાપુ. બાપુ મને નહીં બાપુ.
બાપુ, હું નહીં જાઉં બાપુ.
તું બે ઈ ભલે જ્યાં બેસ, હું બેઠો હું ફાડી નાખું ભૂતને તો તમ તું શાંતિ રાખ, તું શાંતિ રાખ,
પા બાપુ હું નહીં જાઉં બાપુ, મેકી દો.
તું એટલે રવા તું બેસ, ના કઈ થવા દઉં તમને, હું બેઠો તમને ના થવા દઉં.
એ ગોરી,
ક્યાં ગયા બધા?
ગોરી, ગોરી, ક્યાં નાઠો,
મને છોડી દો.
ક્યાં નાઠો?
મને છોડી દો.
છોકરો મેકતો જા, કીધું નહીં તને, સંભળાતું નહીં?
બાપા, મને છોડી દો. હા, માતાના હું જીની
ક્યાં ગયા બધા તારા સાથીદાર?
હું છેદે નહીં આવું બાપા, મને મેલો.
તારા સાથીદાર ક્યાં ગયા બધા?
હું મોટી મોટી ફાડવામાં ફાડવામાં મારી ફાટી રહી છે બાપા, મને મેલો.
ના ના, તું શું કહેતો તો હમણાં? બધું સાંભળતો તો હું.
ઈ ઈ તો હું
બાકી ઉભા ચીરી નાખું.
ઈ તો હું હું ઓલા પાવરમાં બોલતો હતો બાપા, મને મેલો, મને મેલો બાપા, મને મેલો, મને મેલો બાપા, મને મેલો.
ક્યાં ગયા ઈ ગયા હા. બોલે બીજી.
તો નમસ્કાર મિત્રો, આજ અમારા યુવા ટીમ દ્વારા એક સરસ મજાનો કાળી ચૌદશનો મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, આ વિડીયોનો હેતુ એટલો જ હતો કે અમે કોઈ કોઈની ધાર્મિક આસ્થા કે કોઈ યુવાનોને ગેરમાર્ગે દોરવાનો કે અંધશ્રદ્ધા ફેલાવવાનો કોઈ અમારો હેતુ નથી. આ વિડીયો ફક્ત અને ફક્ત માટે મનોરંજન માટે બનાવ્યો છે અને આ અમારી યુવા ટીમ છે, આ અમારી નાની એવી શરૂઆત છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ફોલો કરજો, કમેન્ટ કરજો અને બધા સુધી શેર કરજો. અને આવા જ અનેક નાના મોટા મનોરંજનના વિડીયો હવે પછી આવતા રહેશે. તો મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતાજી. લાઈક કરો, કમેન્ટ કરો. ફોટો પાડ લે.
આવી આગળ આવી પછી આટને બેઠા મેં સામુ જો.
હા, મારો ફોટો પાડ લે. હા, હા.
પેલા પાડ લે.
ઓલા વિડીયો મેકવાનો.
બલ ગટુ પકડાય. મારે બધું ક્યાં
આ બોટલ
હું લઈ લઉં.
આ કોણ હતા?
ચલો ચાલો.
એ આ બલનું કોક કરો.
રે લે.
ના ના, એટલે
ઓય ધોતિયું હલવાડો ને એક જણાના.
આ ફોટો આવ્યો જો ખાલી મેં.
એટલે નીકળી જાય, નીકળી જાય.
એ નીકળી જાય.
મંગા, જો તો અહીંયા બેટા.
શું છે?